જૂનાગઢના ગિરનાર દરવાજા નજીક આવેલા ગણેશનગરમાં ગત રાત્રિના દસ વાગ્યાની આસપાસ એક મકાનમાં ગેસના બાટલાનું રેગ્યુલર ભૂલથી ચાલુ રહી જતા બ્લાસ્ટ થયો હતો, જેથી એક જ પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝ્યા હતા. કટારિયા પરિવારના સભ્યો જમવાનું પતાવી પોતાના ફળિયામાં બેઠા હતા, જ્યારે પરિવારનો નાનો દીકરો હિતેશ પોતાના રૂમમાં વાંચતો હતો. રસોડામાં એલ્યુમિનિયમ સેક્શનવાળી બારી દરવાજા પણ બંધ હતા, ત્યારે અચાનક જ પરિવારના સભ્યને રસોડામાં કંઈક કામ યાદ આવતા તેઓએ રસોડાનો દરવાજો ખોલી લાઇટ ઓન કરતાની સાથે જ રસોડામાં જોરદાર બ્લાસ્ટ થયો હતો. એક ભૂલ અને પરિવારના ચાર સભ્યો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના લોકો પણ આ ધડાકાથી ડરી ગયા હતા. આ ધડાકો થતાં જ કટારિયા પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરિવારના સભ્ય કાનજીભાઈ માવજીભાઈ કટારિયા, ઉંમર વર્ષ છપ્પન, તેમનો પુત્ર વિજય કાનજી કટારિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, તેની પત્ની મનીષા કટારિયા, ઉંમર વર્ષ બત્રીસ અને તેઓનો સાત વર્ષનો દીકરો દત્ત વિજય કટારિયા આ ગેસનો બાટલો ફાટવાથી ગંભીર રીતે દાઝ્યા હતા. બ્લાસ્ટની ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તાત્કાલિક તેઓના ઘરે આવી પહોંચ્યા હતા, જે બાદ એકસો આઠ દ્વારા ચારેય સભ્યોને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તમામની સારવાર શરૂ કરવામાં આવી હતી. સાત વર્ષનો બાળક તેમજ તેના માતા પિતાની હાલત વધુ ગંભીર થતાં તેઓને વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.